રામ રામ દોસ્તો, આજે ગુજરાતનો સ્થાપના દિવસ છે. શ્રી રવિશંકર મહારાજના હાથે ગુજરાતની સ્થાપના એક લીમડાના વૃક્ષ નીચે થયેલી હતી અને ત્યાંથી અત્યાર સુધીની આપણું આ ગુજરાતનો સુવર્ણકાળ ચાલી રહ્યો છે અને ઘણી સારી પ્રગતિ ગુજરાતે કરી છે. એમાંય કોંગ્રેસના હાથમાંથી નીકળી ગયા પછી તો આપણે જે સારામાં સારી પ્રગતિ કરી છે એ તો એક નવો ઉત્સવ જેવું છે. આખા દેશને આપણે ગુજરાતીઓએ રાહ બતાવી છે કે કઈ રીતે પ્રગતિ, વિકાસ અને આ બધું થઈ શકે. તો બહુ ખુશીનો દિવસ છે આજે, આપણો ગુજરાતનો સ્થાપના દિવસ છે. બીજી બાજુ બાજારું મીડિયા આજે ગણિકા રુદન કરી રહી છે, છાતી પીટી પીટીને લોકોને ભ્રમિત કરી રહી છે કે અમૂલે ભાવ વધારો કરી દીધો બે રૂપિયાનો, બોલો. અને હેડલાઇન્સો લખે કે gruhini nu bajet ખોરવાયું. બે રૂપિયામાં બજેટ ખોરવાતું નથી દોસ્તો. ચા પીવાની ઓછી કરી નાખશું તો આપણો રોગનું ઘર નહીં બનીએ. આપણું બજેટ ક્યારે ખોરવાય? જ્યારે ડૉક્ટરના ખર્ચા આવે. આપણું બજેટ ત્યારે ખોરવાય જ્યારે આપણે આખી જિંદગી ડાયાબિટીસની ગોળીઓ ખાતા થઈ જઈએ, બ્લડ પ્રેશરની ગોળીઓ આખી જિંદગી ખાતા થઈ જઈએ ને ત્યારે આપણું બજેટ ખોરવાઈ જાય. એટલે ખેડૂતને જે એની મહેનતનો રૂપિયો છે ને એ આપવામાં આપણું બજેટ ખોરવાવું જ ના જોઈએ. અને જો બજેટ ખોરવાતું હોય તો ટિપ્સ આપું, ચા ઓછી કરી નાખો તમે, દૂધ ઓછું કરી નાખો, મીઠાઈઓ ઓછી કરી નાખો તો ડાયાબિટીસ ઓછી થશે. અત્યારે જે ભયંકર રીતે ડાયાબિટીસ ઘરો ઘરમાં આવવા માંડ્યું છે ને એ જોઈને આપણું બજેટ ખોરવાઈ ગયું છે. એ એ આ બાજારું મીડિયાને લીધે નહીં દેખાય, કારણ કે એમાં એ લોકોનું કમિશન હોય. ડૉક્ટરો ઉપર આંગળી ચીંધતા એ લોકો વિચાર કરે અને એ પહેલાં મોઢું બંધ કરવાના રૂપિયા ખાઈ લે, જ્યારે ખેડૂતો એને રૂપિયા નથી આપવાના. એટલે એની કોઈ પણ વસ્તુઓ જરાક અમથી પણ એક રૂપિયો પણ એનો ભાવ વધે ને તો તરત આ બાજારું મીડિયા છાતી પીટવા માંડે છે. જ્યારે હકીકતમાં એ જરૂરિયાતવાળો છે, એ મહેનત કેટલી કરે છે. એક પશુપાલન, એક ભેંસ રાખો ને તો ખબર પડે. મારા મામાને લોકો રાખે છે, આખી જિંદગી એની દેખભાળમાં જ જતી રહે દોસ્તો. આ સુરત જેવી જગ્યાએ અમે રહીએ છીએ ને આજ સુધી એ લોકો આવી નહીં શક્યા. એ કે અમારે ભેંસને દોવાનું ને એવું બધું કામ હોય એટલે આવી ના શકે. તો આખી જિંદગી તમારી આ ગધા મજૂરીમાં જતી રહે. પશુપાલન એટલે એ ગધા મજૂરી છે. આવી મજૂરી કરે છે કોણ? આવું અમારા જેવા આજના તો ભણેલા ગણેલા કોઈ આવી મજૂરી કરવાના નથી. એટલે જે મજૂરી કરે છે એને એનું યોગ્ય વળતર આપવી આપણી ફરજ છે. બે રૂપિયામાં આપણે કાંઈ ગરીબ નથી બની જવાના, પણ એ બે રૂપિયા એને ઘણું બધું એનું આગળ એની લાઈફસ્ટાઈલ અને એના જીવન ધોરણ ઊંચું લાવવા માટે બહુ જરૂરી છે. એટલે એ લોકોની મજૂરીમાં થોડા ભાવ વધી જાય ને તો આપણું બજેટ ખોરવાય એવું આપણે માનવું નહીં. અને બજેટ ખોરવાતું હોય ને તો આવા બધા કામ કરવા જેનાથી આપણું ખરેખર બજેટ ખોરવાય છે. જેમાં પિક્ચરો પાછળ આપણે રૂપિયા ખર્ચતા હોઈએ, પિઝાઓ પાછળ ને આવું બધું ખાઈને આપણે રોગોનું ઘર આપણે ખરીદતા હોઈએ છીએ અને ડૉક્ટરોના ઘર ભરતા હોઈએ છીએ. તો એ બધું ના થાય ને એની ઉપર આપણે થોડુંક ફોકસ કરવું જોઈએ. આ બાજારું મીડિયા તો બહુ મોટું હરામખોર છે. આવા ખોટા મુદ્દાઓ ઉપાડી અને ડાયવર્ટ કરે છે. ખેડૂતનું પરિસ્થિતિ કેટલી છે, ગરીબનો ગરીબ કેમ છે? કારણ કે એને ભાવ નથી મળતા. પશુપાલકો ગરીબ કેમ છે? કારણ કે એમને ભાવ નથી મળતા. અને આ એને આ હરામખોર કેટલું બાજારું મીડિયા, એને ભાવ મળે ને તોય છાતી પીટે અને ગરીબ રહે તોય છાતી પીટે કે ભાવ જો ખેડૂતને મળતા નથી. એટલે એને ભાવ મળતા હતા ત્યારે તો તું જ છાતી પીટતું હતું. એટલે આવા બાજારું મીડિયાના ચક્કરમાં આપણે સમાજમાં છે ને જે ઝેર પ્રસરાવવાનું બાજારું મીડિયા કામ કરે છે ને એનાથી દોસ્તો દૂર રહીએ, એમાં ભ્રમિત ના થઈએ. આપણે સામેથી કહેવું જોઈએ તું છાતી ના પીટીશ, અમે અમારા બજેટનું અમે જોઈ લઈશું, તું ચિંતા ના કરીશ, તારે ચિંતા કરવાની કોઈ જરૂર જ નથી આવા મુદ્દાઓ ઉપર. તારે જે મુદ્દા છે અત્યારે પહેલગામમાં હિન્દુઓને મારી નાખ્યા, કોણે મારી નાખ્યા, એ લોકો અહીંયા બાંગ્લાદેશીઓ કેટલા ભરાયેલા હતા, આટલા ટાઈમથી રહેતા હતા, એ તને કેમ ના ખબર પડી? એવા બધા ત્યાં કેમ મુદ્દા ના ઉપાડ્યા અત્યાર સુધી? આવા સવાલો પૂછો આ હરામખોર બાજારું મીડિયાને. એના આંસુઓ હવે બતાવે છે. એ તળાવ, પર્યાવરણ પ્રેમ ક્યાં ગયો બધાનો? પર્યાવરણ પ્રેમીઓ ક્યાં ગયા? આખું તળાવ આખું કબજો કરી નાખ્યું હતું, આખો બાંગ્લાદેશથી આવીને મિની બાંગ્લાદેશ અહીંયા જ બનાવી નાખ્યું હતું અમદાવાદમાં. તો આ બધું જોવાનું છે, આ બધા સવાલો હોવા જોઈએ. એ અમદાવાદનું બાજારું મીડિયા આખી દુનિયાની બધી ભડવાઈ કરતું હોય છે, તો એને દેખાણું નહીં આવડું મોટું આખું એન્ક્રોચમેન્ટ થઈ ગયું આખું તળાવ, અને કેવી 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 ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હતી, આ બધું ના દેખાણું. અને હવે એને બે રૂપિયા દેખાઈ ગયા, અમૂલવાળાએ બે રૂપિયાનો ભાવ વધારો કરી દીધો. તો આ હરામખોર બાજારું મીડિયાને કહેવાનું કે ભાઈ તું તારું કામ કરતી હોય કર્યા કર, અમારે અમારા બજેટનું અમે જોઈ લઈશું, અમારા બજેટ ખોરવાઈ જશે ને તો અમે તારી પાસે નહીં આવીએ કહેવા. તું જે મુદ્દા અસલી છે ને એટલા ઉપાડતો એ બહુ છે. ચાલો દોસ્તો, મળીએ કોઈ બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.